શ્રી મણિલાલ રવિશંકર જોશી પરિવાર તથા સમસ્ત વસાઈ ગ્રામજનો દ્વારા વસાઈ ગામમાં વિવિધ લોકાર્પણ કાર્યક્રમ પ્રાર્થના હોલમાં શેઠ જીએસ હાઈસ્કૂલ વસાઈ મુકામે યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં મણિલાલ રવિશંકર જોશીના જન્મદિવસ નિમિત્તે કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. તેમજ ઉપસ્થિત મહેમાનશ્રીઓ ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, નીતિનભાઈ પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી ગુજરાત હરિભાઈ પટેલ, મહેસાણા લોકસભા સાંસદ, વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા, કાંતિભાઈ પટેલ, એપીએમસી વિજાપુર ચેરમેન કિરીટભાઈ શાહ, પ્રમુખ શ્રી વસાઈ કેળવણી મંડળ ભરતભાઈ પટેલ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન મહેસાણા જિલ્લા પંચાયત રમેશજી ચાવડા, સદસ્ય વિજાપુર તાલુકા પંચાયતની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો તેમજ ઉપસ્થિત મહેમાનશ્રીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વસાઈ ગામના વસાઈ ચામુંડાનગર પ્રાથમિક શાળાનો પ્રવેશ દ્વાર, ક્લાસરૂમ, વસાઈ પ્રાથમિક કન્યા શાળાની બાળાઓના મધ્યાહન ભોજન માટેનો અન્નપૂર્ણા હોલ, સોલંકી યુગના અતિ પ્રાચીન પાળેશ્વર અખાડા મહાદેવના પ્રવેશ દ્વારનું ઉદ્ઘાટન, શેઠ જીએમ હાઈસ્કૂલના બાળકો માટે પાણીની પરબ તેમજ વસાઈ ગામની તમામ પ્રાથમિક શાળા તેમજ હાઈસ્કૂલના જરૂરિયાતમંદ બાળકો માટે ગણવેશ વિતરણ, ચોપડા વિતરણ સહિત વસાઈ ગામની વિવિધ સંસ્થાઓમાં વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
લોકો ફાઇવ સ્ટાર ને સેવન સ્ટાર હોટલમાં ઉજવતા હોય છે. મેં આ નક્કી કર્યું છે કે આપણા ભૂલકાઓના વચ્ચે ગઈ વખતે અમે અંબાજીપરામાં જન્મદિવસ ગયો મારો ઉજવેલો અને સાતસો બાળકોને સ્કૂલ બેગ અને યુનિફોર્મ આપેલા. આ વખતે પણ લગભગ ચારસો પાંચસો બાળકોને યુનિફોર્મ આપ જોઈ શકો છો જે પહેરીને બેઠા છે. ગઈકાલે વિતરણ કર્યું, પાંચસો ડઝન ચોપડાનું વિતરણ કર્યું. ચામુંડાનગર સ્કૂલની અંદર ગેટ બનાવ્યો. એક ક્લાસરૂમ ઓછો પડતો હતો તો એક ક્લાસરૂમ બનાવ્યો. કન્યા શાળાની અંદર અન્નપૂર્ણા ભવન બનાવ્યું અને અહીંયા આપણે પ્રાચીન સંત મંદિર જે અખાડા મહાદેવ છે ત્યાં ગેટ બનાવ્યો. એવી રીતે ભગવાન જેટલા સારા કામ, અમારું ફેમિલી ટ્રસ્ટ ચાલે છે, એમ આર જોશી ચેરિટેબલ ટ્રસ્ટ, એ દરમિયાનમાં જેટલું થાય એટલું કામ હું કરી રહ્યો છું. ગામજનોને તો ગામજનોનું જે કંઈ હોય, અમે અહીંયા વસઈ ગામની અંદર વર્ષોથી દરેક કોમ્યુનિટીની વિધવા અને ત્યક્તા બહેનોને દર વર્ષે છ હજાર રૂપિયાની કીટ આપીએ છીએ. કોઈ પણ જરૂરિયાતમંદની કોઈ પણ જરૂરિયાત હોય, કોઈ વૃદ્ધ અથવા વૃદ્ધા એકલી રહેતી હોય તો એને ટિફિન પૂરું પાડીએ છીએ. ગઈકાલે એક બનાવ એવો બન્યો કે એક વૃદ્ધ પુરુષનું ટિફિન જતું હતું અને એ રાત્રે ગુજરી ગયેલા, કોઈને ખબર નહીં. બાર વાગે જ્યારે અમારો માણસ ટિફિન આપવા ગયો અને દરવાજો એને ધક્કો મારીને ખોલ્યો ત્યારે ખબર પડી કે આ ભાઈ ગુજરી ગયા છે. આવા ઘણા બધા બનાવો અને ગામ માટે મારું જીવન સમર્પિત છે.
શ્રી મણિકાકા મારા જે વડીલ છે એમને હું વંદન કરું છું. એમના પંચોતેર વર્ષ જે પૂરા થાય છે એ બદલ હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે હું એ પણ એમની પ્રવૃત્તિને બિરદાવું છું કે ગામના વિકાસ માટે એમણે એ ખૂબ જ પ્રયત્નો કર્યા છે, ખૂબ જ દાન આપેલું છે અને અમે તમામ ગામ લોકોએ એમને અમારા ગામના ભામાશા તરીકે ઉપનામ આપ્યું છે. હું ખૂબ ખૂબ વંદન કરું છું અને ઈશ્વરને પ્રાર્થના કરું છું કે એમનો સાથ અને સહકાર અમારા ગામને કાયમ માટે રહે અને ઈશ્વર એમને દીર્ઘાયુ અને સંપૂર્ણ સ્વાસ્થ્ય સાથે જિંદગી વિતાવે એ બદલ મારી પ્રાર્થના છે. ખૂબ ખૂબ આભાર.